તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સત્સંગીઓનો ઢગલો લાશો જોતા પોલીસ કોન્સ્ટેબલનું હૃદય બેસી ગયું, હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, યુપીના હાથરસમાં ભોલે બાબાના સત્સંગમાં મોડી જાનહાનિ બાદ ઢગલાબંધ લાશો જોઈને આઘાતથી એક પોલીસ કોન્સ્ટેબલનું હૃદય બેસી ગયું અને તેઓ પણ મોતને ભેટ્યા. ક્વિક રિસ્પોન્સ ટીમ દ્વારા કોન્સ્ટેબલને રવિ યાદવને લાશોની વ્યવસ્થા કરવામાં કામ સોંપવામાં આવ્યું હતું, પરંતુ આટલી મોટી સંખ્યામાં લાશો જોઈને તેનું હાર્ટ એટેક આવી ગયું, તેમનું પણ તત્કાળ મરણ થયું છે. જી હા મિત્રો, ઇન્સ્પેક્ટર જગદીશ ચંદ્ર મૌર્યએ જણાવ્યું હતું કે કોન્સ્ટેબલે રવિ યાદવે ફરજ હાથરસ અકસ્માતના મૃતકો અને મૃતદેહની વ્યવસ્થા કરવામાં આવી હતી. ફરજ પર હતા ત્યારે તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હતો અને મૃત્યુ થયું હતું. સત્સંગ સ્થળની વ્યવસ્થા એટલી નબળી હતી કે નાસભાગ બાદ મૃતદેહોને હોસ્પિટલ લઈ જવા મુશ્કેલી પડી હતી. તે ઉપરાંત બહાર જવાના રસ્તા પણ ખૂબ સાંકડો હતો. જી હા મિત્રો, વાત કરીએ તો એકસો બાવીસથી વધુ લોકોના મોત થયા છે. એકસો બાવીસથી વધુ લોકોનો ભોગ લેનારી યુપી હાથરસ સત્સંગની ટ્રેજેડીને એક પછી એક થઈ રહ્યા છે. આ સત્સંગ નારાયણ સાકર હરિ તરીકે જાણીતા સૂરજ પાલ ઉર્ફ ભોલે બાબાનો હતો અને ત્યાંના નાસભાગમાં મચતા મોટી જાનહાનિ થઈ છે. જી હા મિત્રો, કોણ છે ભોલે બાબા? નારાયણ સાકર હરિ તરીકે જાણીતા સૂરજ પાલ ઉર્ફ ભોલે બાબા મૂળ કાસગંજના પટિયાલા ગામના છે. તેમણે પટિયાલા ગામનો પોતાનો આશ્રમ બનાવ્યો હતો. સંત બનતા જ પહેલા તે ભોલે બાબા યુપી પોલીસમાં નોકરી કરતા હતા. અઢાર વર્ષની પોલીસની નોકરી કર્યા બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ થઈને પોતાની ગામમાં ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા હતા અને ગામડે ગામડે ભક્તિનો પ્રચાર કર્યો હતો. તેઓ હંમેશા સફેદ રંગના પેન્ટ અને શર્ટમાં સિંહાસન પર બેસીને ઉપદેશ આપે છે. ભોલે બાબાનો આ સત્સંગ પશ્ચિમ યુપીના લોકો વધુ પ્રખ્યાત છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજરી આપે છે. સાંજે ભોલે બાબાના લાખો અનુયાયી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.